વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે એકત્રીસ મોટરસાયકલ ચોરીનો ભેદ ઉકેલ્યો છે વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચે એકત્રીસ મોટરસાયકલ ચોરીનો ભેદ ઉકેલી કાઢ્યો છે ચોરી કરનારી સમ મૂળ અમરેલી જેના પર પચાસ જેટલા વાહન ચોરીના કેસો નોંધાયા છે હીરો સ્પ્લેન્ડર અને પેશન મોટરસાયકલ મુખ્ય ટાર્ગેટ હતો પંચમહાલ તેમજ મધ્યપ્રદેશ પ્રદેશ અલીરાજપુર પંદરસો અને બે માં બાઇક વેચતો હતો આઠ ધોરણ પાસ ગુનેગાર પરિવાર તરછોડ્યા બાદ ગુનાહિત પ્રવૃત્તિમાં જોડાયો હતો સત્તર બાઇક વડોદરામાંથી માંથી બાઇક અન્ય જિલ્લામાંથી ચોરી કરી છે તમે સેકન્ડ હાફમાં હું તમને ડિટેઇલમાં કહીશું મોટર સાયકલ થેપ્ટ આજે બે ત્રણ એક સિનારીઓ છે એક આધુનિક ટેકનોલોજીના યુગમાં ચોરી ના થાય ઓટોમેટિક લોકિંગ સિસ્ટમ અને ડિફિકલ્ટ ટુ થેપ્ટ અને આપણે કહીએ છીએ ટાર્ગેટ હાર્ડનિંગ એવા એક પ્રક્રિયા ચાલે છે સેકન્ડ કેટલાક શોપિંગ મોલ્સ બિઝનેસ એસ્ટાબ્લિશમેન્ટ્સ અને નોટિફાઈડ પાર્કિંગ વિસ્તારોમાં સીસીટીવી કેમેરા હોવાના કારણે પણ ચોરી કરવું અઘરું છે તો ચોર જેમના સંકલ્પ છે ચોરી કરવાની કમિટેડ છે અને એમને પાસે સ્કિલ સેટ છે તો એવા માણસો જે રોડ સાઇડમાં પાર્ક કરેલું વાહન ગીચ વસ્તી અને પબ્લિકના અવર જવર વધારે અને કોઈના ટેન્શન જાય નહીં એવા વિસ્તારમાં ચોરો ખાસ કરીને ટાર્ગેટ કરવા છે તો આમાં સીસીટીવી કેમેરા ઉપલબ્ધ ન હોય અને વલનરેબલ મોટરસાઇકલ હું કહું છું કેટલાક આજે આજે તારીખે તમે કારને પણ જોઈ શકશો આમાં ધક્કા મારો તો એમના અલાર્મ સિસ્ટમ ઓન થઈ જાય એટલે ઇટ ઇઝ નોટ ઇઝી ટુ ઓપન ધી ડોર ઓર બ્રેક ધી કાચ તો દેટ ઇઝ ટાર્ગેટ થાર્ગિંગ પરંતુ જ્યારે આરોપી એક એક્સપર્ટાઇઝ હાંસલ કરી દે તો સફળતાપૂર્વક એવા વિસ્તારમાંથી મોટરસાઇકલ લિફ્ટ કરતા હોય છે અને ચોરી કરીને સફળતાપૂર્વક શહેરથી બહાર લઈ જતા હોય છે એમના પૂછપરછ દરમિયાન આપણે ડિટેલ્ડ મોટર સપરેન્ડી એમને અહીંયાથી શિફ્ટ કરવાનું એમના કાર્યપદ્ધતિ અને કેવી રીતે રીતે વહેતા હતા આ અંગેનું પણ પ્રાથમિક પૂછપરછ આપણે કરી છે પરંતુ એકત્રીસ મોટરસાઇકલના ચોરીના કિસ્સામાં જુદા જુદા પોલીસ સ્ટેશનના અધિકારીઓ જ્યારે ઇન્વેસ્ટિગેશન દરમિયાન આ બાબતે ડિટેલ્ડ ઇન્વેસ્ટિગેશન કરીને સમગ્ર વિગત આમાં રેકોર્ડ ઉપર લાવશે